જય માતાજી, જય માં મોગલ. તો હાય હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું એક નવો વિડીયોમાં. ને આજનો વિડીયો રહેવાનો છે મસ્તનો. ને આજના વિડીયોમાં કરવાનું છે આપણે એક experiment, ઈ તો પાછા મીણબત્તીનું. પણ મીણબત્તીને નાખવાના છે આપણે કડાઈમાં, એક એક કરીને કડાઈમાં નાખીશું અને ફૂલ ઓગળી જાય પછી નાખવાના છે આપણે પાણી એની માથે. પછી એનું શું રિએક્શન આવે એ આપણે જોઈએ. શું ચિરાગભાઈ, તો હવે આપણે experiment ચાલુ કરીએ?
યસ.
તો આપણે ફાઇનલી કડાઈ બડાઈ મૂકી દીધી ને હવે આપણે નાખીએ minabati એક એક કરીને, કટકા કટકા કરીને.
તમે કટકા નાખી.
કટકા કરી નાખે એટલે વેલી ઓગળી જાય એમ.
એવું છે.
ને આપણે experiment કરવા આવ્યા ઘેરથી બહુ દૂર, કેમ કે ઘેર કરાય એમ જ છે નહીં, કેમ કે આનું શું રિએક્શન આવે આપણે ખબર નથી.
ખેતરમાં આવી ગયા ભાઈ. એવું છે.
તો એવું જ હોય ને. તો ધગી ગયો, ધગી ગયો.
હાથમાં ધગી ગયો.
નાખો નાખો ફટાફટ ફટાફટ ચિરાગભાઈ.
એક નાખી લીધું.
નાખી નહીં,
એક તું નાખી.
જો ઓગળવાનું પણ ચાલુ થઈ ગયું. જો ધીરે ધીરે જો પાણી થઈ ગયું. હવે એને આપણે ફૂલ ગરમ થવા દેવું. ગરમા ગરમ થઈ જાય પછી એની માથે નાખીશું આપણે પાણી.
પછી એનું જોઈએ રિએક્શન.
તો આપણે minabati પણ ઓગળી ગઈ છે ને અને ગરમ થાય છે, તો તમે જોઈ શકો. અને એના માટે અમે પાણી નાખવા માટે જો આવું રીતના જુગાડ કર્યો, જો એ પેલો દંડો રાખ્યો, કેમ કે આ મેરેથી ન થાય, આનું શું રિએક્શન આવે.
કેમ કે સેફટી જરૂરી.
સેફટી જરૂરી છે પેલા તો. આમાં અમે નાખીશું જો અહીં આમ ભરીને પાણી આમાં આપણે કરસામાં નાખી
નાખો કે આખો ભર દઉં કે?
આખી ભરી જ દેવાની છે.
રેડી.
હવે આપણે
મસ્ત ગરમ થવા દે.
આમ બહુ ગરમ થઈ જાય ને આવી રીતનો, હા ફૂલે ફૂલ, પછી નાખીશું પાણી. પછી એનું શું રિએક્શન હું આવે એ સિરાજ.
મજા આવી.
તો ફાઇનલી આપણું ગરમ થઈ જાય ને, ગરમમાં જો આવી રીતના તાપ છે ને હવે એની માથે આપણે નાખવાના છે પાણી. આનું શું રિએક્શન આવે એ જોઈએ. તો આપણે પેલા સેફટી લઈ લઈએ સેટેથી. તો હવે નાખીએ આપણે પાણી. જો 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 આનું રિએક્શન જો, થોડે રાતીયું બોલે. જો જો બાબા, ઉભો હોય છે, પાણી નાખું, દીવો નાખું ને સટાઈ. જો જોયું ને તમે આનું શું રિએક્શન આવ્યું ઈ? જો આમાં પાણી તો હવે કેવી રીતે થાય જો તો પૂરું થઈ ગયું. તમારી રિએક્શન કે મસ્ત હતો ને ચિરાગભાઈ, કેવું હતો?
હા,
આપણે હવે છે ને સેટા હોય ગયા એમાં.
એ તો ભાઈ હું તો આમ જોતો એમરો ખેતરમાં ભાઈ.
અને ઓલા minabati ઓલા ઉડેથી સાચા બાપ હું આવી જાય તે હવે શું મેરે નતા તી. જો ખાલી આ જો જો આ પાણામાં જો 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 હજી ઉડે. ઉભો તો ઉભો તો. આ ચિરાગભાઈ, આ દંડો મારે આમ ઘા કરી દો તો આ સાટા બહુ જ ઉડ્યા ને.
તો જો તમે જોઈ શકો, અહીં પાણામાં જો, પાણામાં જઈને સાટા બહુ જ ઉડ્યા જો એટલામાં તમે. બહુ khatarnak આજનો experiment થયો. તો આજનું તમે આગળ experiment જોયું હશે, બહુ khatarnak માં જ હતું, કેમ કે ફૂલ આપણે minabati ઓગળવા દીધી હતી, ગરમ ફૂલ થઈ ગઈ હતી, પછી એની માથે આપણે પાણી નાખ્યું હતું. તો એનું આપણે તમે રિએક્શન પણ જોયું હશે કે તાપ કેવી રીતના આમ બહુ જ ઊંચો થયો હતો. આપણે અમારા સેફટી માટે આવું આપણે જુગાડ પણ કર્યું હતું. આપણે જો આ ટબુડીને આપણે બાંધી હતી તારમાં આવી રીતે. તમારા માટે આવા આવા રિસ્ક લઈને અમે વિડીયો બનાવીએ, તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં. તો હવે મળીએ એક નવા વિડીયો સાથે. તો જય માતાજી, જય માં મોગલ.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, બાય બાય.